એલા ભાઈ, શું થયું?
એલા ભાઈ, ભટકાણો.
તો ઓછો દારૂ પીતા હોય તો?
એલા, દારૂ પી નથી ભટકાણો હું.
તો?
ભટકાણો.
કઈ રીતે પણ?
બે વાહે કહું.
લા, ઓય!
ભાઈ, આવી રીતે હું ભટકાણો.
એલા, શું થયું તમને બેયને?
ભટકાણા ભાઈ અમે બે.
કેવી રીતે ભટકાણા?
તમે બે પાછળ બેસી જાવ અને હું ગાડી હાકી લઉં, પછી હું તમને કહું કે કઈ રીતે ભટકાણા. અમે આવી રીતે ભટકાણા હતા ભાઈ.
આ લ્યો ચા ભાઈ. હું થયું?
અમે બધે ભટકાણા.
ક્યાં ભટકાણા, કેવી રીતે ભટકાણા ને કેમ ભટકાણા?
તો હાલ મારા ભેગો, હવે તને હું કહું કે અમે બધે કેવી રીતે ભટકાણા. તો અમે બધે આવી રીતે ભટકાણા, મારા કલેજા.
અરે ભાઈ, આ વખતે પૂછવું પડ્યું મોંઘું કેવી રીતે ભટકાણા. ઓ.